વિશ્વ ઉમિયાધામ સંસ્થાના પ્રમુખ આરપી પટેલ દ્વારા નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે કહ્યું કે હાલ સમાજના એક બાળકના કારણે ચિંતા વધી રહી છે. આ મુદ્દે તાજેતરમાં આરપી પટેલે આપેલા નિવેદનને પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાએ સમર્થન આપ્યું છે. આરપી પટેલે આગળ જણાવ્યું હતું કે સમાજમાં ભ્રૂણ હત્યાનું દૂષણ બંધ થયા બાદ વન ચાઇલ્ડનો એક નવો જ ટ્રેન્ડ ચાલુ થયો છે અને કેટલાક પરિવારે તો નો ચાઇલ્ડનો ટ્રેન્ડ શરૂ કર્યો છે. સમાજની ઘટતી જતી વસ્તી વચ્ચે અસામાજિક તત્વો દ્વારા જમીન અને મિલકતના જે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે એ સામે સમાજ સંગઠિત થઈને નહીં લડે તો આપણી સંપત્તિ અને જમીન જતા વાર નહીં લાગે. જોકે આ નિવેદન બાદ વિવાદ થયો છે. હવે તેમને શરદી, ઉધરસ અને ઉલટી થતાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અલ્પેશ કથિરિયાએ જણાવ્યું હતું કે આરપી પટેલે કરેલું નિવેદન ખૂબ જ સાર્થક છે અને એ ખરેખર ચિંતાનો વિષય છે. આજે જે પ્રકારે વન ચાઇલ્ડ નો ચાઇલ્ડની પોલિસી ચાલી રહી છે એના કારણે ભવિષ્યમાં કાકા, મામા, ફઈ, માસી જેવી કુટુંબ વ્યવસ્થા જ નહીં રહે. આનાથી સમાજની સંખ્યા ઉપર પણ ગંભીર અસર થશે. આરપી પટેલના નિવેદન બાદ હવે અલ્પેશ કથિરિયાનું સમર્થન મળતા આ મુદ્દો પાટીદાર સમાજમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ નિવેદનોનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં ઘટતી સંખ્યા અને સંયુક્ત કુટુંબ પ્રથાના જતન અંગે જાગૃતિ લાવવાનો છે.
જોવું છો ને સમાજ માટે કેટલો પડકારરૂપ છે આ
આજના યુવાનોમાં એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે, લગ્ન પછીના ફેમિલી પ્લાનિંગમાં નો ચાઇલ્ડ વન ચાઇલ્ડની પોલિસી જે ઘડી રહ્યા છે, તો જેનાથી કુટુંબ વ્યવસ્થાનો નાશ થશે, સભ્ય સમાજનું બળ ઘટશે, સમગ્ર હિન્દુ સમાજ માટેનો ખતરો છે. દરેક બાબતે ચર્ચા વિચારણા થતી હોય છે, પરંતુ આવા મુદ્દાઓ પર કોઈ પણ સમાજના આગેવાનો ખુલીને બોલતા નથી. ત્યારે આરપી પટેલે ખુલીને આ બાબતે ચર્ચા કરી છે, ખૂબ અભિનંદનને પાત્ર છે. આ મુદ્દાઓ ઉપર કોઈ પણ કુટુંબને એવો ફોર્સ ના કરી શકાય કે એટલા બાળકો આપણે કરવા જોઈએ, પરંતુ બાળકો ઓછા હશે અથવા બાળકો નહીં હોય તો ભવિષ્યમાં શું શું થશે, કેવો ખતરો ઊભો થવાનો છે, એની બાબતની ચિંતાને મનન અત્યારથી એટલા માટે થવું જોઈએ કે 25-50 વર્ષ પછી ભવિષ્યમાં સમાજને, હિન્દુ સમાજને કે કોઈને આ તકલીફ ન પડે.
કેટલી સંખ્યા ઘટી છે?
ચોક્કસ આંકડો અત્યારે આપણી પાસે ઉપલબ્ધ નથી, પણ આંકડાકીય રીતે જઈએ તો સમજો કે આજે 20 વર્ષ પહેલાં હિન્દુ સમાજની વસ્તી હતી, એનાથી વસ્તી ઘટી છે. બીજું, સમાજની વાત કરીએ તો પાટીદાર સમાજની અંદર જે પહેલાં આગળની પેઢીને જે બાળકો હતા, અત્યારની પેઢીએ બાળકો નથી કરતી, તો એની સંખ્યા ઘટી છે, માળખું ઘટ્યું છે. ઘણા પ્રશ્નો પણ એવા છે, બેરોજગારી છે. આ સમયમાં વધારે બાળકો હોય તો એનું શિક્ષણ છે, એનું આરોગ્ય છે, એનો ખર્ચો છે, એની જે જીવનભર એને જે આખી ખર્ચ કરવાનો છે કુટુંબ વ્યવસ્થાનો, એનો પણ લોકોને અગવડતા પડતી છે. તો એ માટે કુટુંબે પણ વ્યવસ્થા અગાઉથી થાય એ માટેનું એડવાન્સ પ્લાનિંગ કરવું.
સાહેબ, બીજું કે ત્રણ ચાર બાળકો પેદા કરવા જોઈએ એને લઈને બોલ્યા છે, તો કેટલું આ યોગ્ય છે?
જો બાળકો કોને કેટલા પેદા કરવા એ વ્યક્તિ, કુટુંબ નક્કી કરતા હોય છે અને એ બે માણસનો વિષય છે. પણ એના બાબતે સલાહ કરતા સુચાવ એવો હોવો જોઈએ કે વન ચાઇલ્ડ અને નો ચાઇલ્ડથી શું શું ખતરા ઊભા થાય છે.